નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે two mo chho. આ પાઠની એક્ટિવિટી 1 વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ activity 1, unit 2, two mo chho. Activity 1. કેલેન્ડરની મદદથી શિક્ષક આજની તેમજ પાછલા રવિવારની પોતાની દિનચર્યાની વિગતો કહેશે તે સાંભળો. શિક્ષકની મદદથી તે રીતે પોતાની વિગતો કહો. તો ચાલો આપણે વિગતો જોઈએ કે ટુડે is Thursday, આજે ગુરુવાર છે. I am in this classroom today, આજે હું આ વર્ગખંડમાં છું. I have a book on my table, મારી પાસે ટેબલ પર બુક છે. I am busy, હું કામમાં છું. તો આ આપણે જે દિનચર્યા જોઈ તે આજની જોઈ. હવે આપણે ગયા રવિવારની દિનચર્યા શું હતી તેના વિશે જોઈએ તો it was Sunday 4 days ago, કે આ તે રવિવાર હતો 4 દિવસ પહેલાનો. I was at home on Sunday, હું રવિવારે ઘરે જ હતો. I had no notebooks, મારી પાસે નોટબુકો હતી નહીં. I went to the library in the afternoon, હું બપોર પછી બપોરે લાઇબ્રેરીએ ગયો હતો. I had guests in the evening, મારી ઘરે સાંજના સમયે મહેમાનો આવ્યા હતા. તો આ રીતે આપણે આજની દિનચર્યા અને 4-5 દિવસ અથવા તો એક અઠવાડિયા પહેલાની દિનચર્યા છે તે લખવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નમૂનારૂપ એક દિનચર્યા છે તે લખીએ. તેના આધારે તમે તમારી દિનચર્યા પણ લખી શકો અને તમારે તેમાં ફેરફાર કરવા હોય તેવા થોડા ઘણા ફેરફાર કરી અને તે પ્રકારે પણ તમારી દિનચર્યા તમે લખી શકો છો.
જો અહીં નમૂનારૂપ આપણે એક દિનચર્યા છે તે લખીએ છીએ કે ટુડે is Monday, આજે સોમવાર છે. I am in my classroom today, હું મારા વર્ગખંડની અંદર છું. I have a pen in my hand, મારા હાથમાં પેન છે. I am writing, હું લખી રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જો આપણે વિગતો જે લખી છે તેમાં તમે દિવસ બદલાવી શકો છો, જગ્યા એટલે કે ક્લાસરૂમ છે તેની જગ્યાએ તમે ઘર પર, લાઇબ્રેરી પર, બીજી કોઈ જગ્યાએ હોઈ શકો તો તેની વિગત લખી શકાય. અને તમારી પાસે જે વસ્તુ છે તે પણ તમે બદલાવી અને લખી શકો. તમે જે ક્રિયા કરતા હોય તે ક્રિયા પણ તમે લખી શકો છો. તો આપણે ગયા આજના દિવસની દિનચર્યા લખી. ચાલો હવે આપણે એક અઠવાડિયા પહેલાની દિનચર્યા છે તે જોઈએ તો તે કેવી રીતે લખાશે? તો તે આવી રીતે લખાશે, It was Sunday yesterday, એટલે કે ગઈકાલે રવિવાર હતો. I was at my friend's house, હું મારા મિત્રના ઘરે હતો. I had no homework, મારે ગૃહ કાર્ય હતું નહીં. I enjoyed a movie on TV, મેં ફિલ્મ જોવાનો આનંદ લીધો, એટલે કે ટીવી પર ફિલ્મ જોઈ. I had a birthday party in the evening, મારે સાંજે બર્થડે પાર્ટીમાં જવાનું હતું અથવા તો હતી. તો આ પ્રકારે તમે એક અઠવાડિયા પહેલાની દિનચર્યા છે તે પણ લખી શકો છો. તો અહીં આપણે નમૂનારૂપ દિનચર્યા લખી છે, તમને સારી લાગે તે પ્રકારે તમે તમારી દિનચર્યામાં સ્થળ, જગ્યાઓ બદલાવી શકો છો, તમે જે કામ કરો છો તે પણ બદલાવી શકો છો, તમારી વસ્તુઓ બદલાવી શકો છો અને ક્રિયાઓ છે તે પણ બદલાવી શકો અને આ પ્રકારે તમે તમારી દિનચર્યા છે તે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું એક્ટિવિટી 1 છે તેની સમજૂતી પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.